સુરતે સોજીની ટીમે ઉદના દરવાજાની હોટેલ ધ ગ્રાન્ડ વિલામાં દરોડા પાડી ત્યાંથી એમડી ડ્રગ સાથે એકને ઝડપી પાડ્યા બાદ બે પેડલરોને પણ ઝડપી પાડ્યા હતા ઉદના દરવાજાની હોટેલ ધ ગ્રાન્ડ વિલાના રૂમમાંથી રાજસ્થાનના બાવીસ વર્ષીય કોલેજિયન ચેતન કિશનલાલ સાહુને પાંત્રીસ લાખથી વધુના એમડી ડ્રગ સાથે પકડી પાડ્યો હતો ડ્રગ્સ માફિયા સલાબતપુરાના બે પેડલરોને એમડીની ડિલિવરી આપવા આવ્યો હતો એસઓજીએ બંને પેડલરોને પણ ઉચકી લાવી છે

ગઈકાલે તારીખ એકવીસ જુલાઈ ના રોજ સુરત શહેર એસઓજી પોલીસ તરફથી એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે એમડી ડ્રગ્સ સપ્લાય કરવા માટે આ બાતમીના ના આધારે જો પોલીસે વાચમાંથી અને સલાવતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ જેનું નામ છે ચેતનકુમાર કુમાર શાહુ જેના લગભગ બાવીસ વર્ષ ઉંમર છે એના જો ત્રણસો ચોપન ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી લે છે અને આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા પછી ફર્ધર જો એના પૂરા જો લિંક હતા આ અહીંયા આવીને જો બીજા બે મેન અહીંયાના જે પેડલર છે આ પેડલરોને આપવાના હતા જેમાં એક અનિસ કરીને નામ છે અનીસ ખાન ઉર્ફે અન્નુ લખડવાલા આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ છ મહિના પહેલાં બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા આ બે ગુનેગાર વ્યક્તિ જેના પર ત્રણ ચાર ગુનાઓ દાખલ થયા છે માટેનો બુનાઓ એના પર દાખલ થયા છે એક આ સામેલ હતા અને બીજા એક આરોપી છે જેનું નામ છે વિકાસ આહિયર આ બી એના ઉપર બી અહીંયાના હિસ્ટ્રીસિટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે જોઈએ આ બંનેને બી ધરપકડ કરવામાં આવી છે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે સાથો સાથ બીજા એના જો સા આરોપીએ બીજા ક્યાંથી અવર કોણ કોણ સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે વિગત એવું છે કે આ વ્યક્તિ જ્યારથી આપણા સુરત શહેર પોલીસને જો પહેલે મુંબઈથી જો ડ્રગ પેન્ડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડા છે જો અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછમાં જાણવા મળેલ છે કે ત્યાંથી કે રૂટ પર કોઈ ડાઉટ નહીં કરે એ માટે ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા પછી પકડાયા છે અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે કે આ વિકાસ આહીર અને આ જો અનુ અનિશ છે આ લોકો અહીંયા જો પાર્લર જો આઈસ્ક્રીમ ના પાર્લર વગેરે ચલાવે છે પાંચ છ પાર્લરો છે આ પાર્લર ઉપરથી આ લોકો apne ગ્રાહકોને સપ્લાય કરે છે એમીટલ અને સાથો સાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલર બી જઈને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે એટલે કે એવું જાણવા મળેલ છે કે જો पान ના પાર્લરો છે આઈસ્ક્રીમ ના પાર્લર છે ત્યાંથી આપણે ગ્રાહકોના આ લોકો સપ્લાય કરતા કરે છે જે તો એના હિસાબથી એક મોટો કેસ સક્સેસફુલ એસવીજી તરફથી કરવામાં આવેલા છે અબ આગે ભી અમે લોકો ફર્ધર જઈએ છીએ કે એના લિંક ક્યાં ક્યાં છે આ ઓર બીજા કોઈને જો થોકમાં સપ્લાય કરવાના હતા આગળ ક્યાં કોને આપવાના હતા એના દિશામાં ભી પોલીસને કાર્યવાહી ચાલુ છે અને આપના જાણકારી માટે કે છેલ્લા આ ચાલુ વર્ષ બે હજાર ચોવીસ ના વર્ષમાં અત્યાર સુધી કુલ લગભગ જો જોઈએ ત્રણ કરોડથી વધુ ના મુદ્દા માલ કો થર્ટી સેવન કેસીસ સાડત્રીસ કેસીસમાં પોલીસે પકડી જેમાં કરી પચ્યાસી જેટલા આરોપીઓ ના ધરપકડ કરવામાં આવી છે જો એ અને સાથોસાથ અમે લોકો આ પર જોઈએ છે કે આ બધા જેટલા બી આરોપીઓ એનડીપીઓ પકડાય છે એના આ પૈસાથી કેટલા આ લોકો અમને પ્રોપર્ટી વસાયેલ છે કેટલા મિલકતો વસાયેલ છે એના પર જો પોલીસ એસઓજીના અને ક્રાઇમ બ્રાન્ચના કામગીરી ચાલુ છે જેથી આવનાર સમયમાં કાયદા પ્રમાણે એની જો પ્રોપર્ટી બી અમે લોકો સીઝ કરી શકીએ